ગુરુવારના રોજ અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત કેટલાય લોકોના મોત નીપજ્યા, જેને લઈને આજે રાજકોટના તમામ ધંધા રોજગાર બંધ રાખવાનો વેપારીઓએ સ્વયંભૂ નિર્ણય લીધો છે, જેને લઈને આજે સવારથી જ તમામ બજારો બંધ જોવા મળી. તમામ ધંધાર્થીઓ, મોટા ઉદ્યોગકારો અને શહેરના જીઆઈડીસીઓ તેમજ કેટલાય પેટ્રોલ પંપ સંચાલકો પણ આ બંધમાં જોડાયા. તમામ નાના મોટા વેપારીઓ સાથે સાથે તેમજ તમામ જીઆઈડીસીઓ, પેટ્રોલ પંપ ધારકો તેમજ સ્કૂલ અને સંચાલકો પણ આ બંધમાં જોડાયા. ત્યારે સામાન્ય રીતે વેપારીઓ બંધનું એલાન આપતા હોય છે, જે સમયે નાના મોટા ઝણઝાળ થાય તેમજ સોની બજાર બંધ રહેતી હોય છે, પરંતુ આ વખતે પહેલી વખત મોટા ઉદ્યોગપતિઓ અને તમામ જીઆઈડીસીઓ અને પેટ્રોલ પંપ પણ બંધ જોવા મળ્યા અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપી હતી.
મારું નામ કિરીટભાઈ પટેલ છે અને અમે એક આ બંધના એલાનને આપ્યું છે અગ્રતા, એટલે અમે પેટ્રોલ પંપે આજની તારીખમાં બંધ રાખેલ છે.
કેટલા વાગ્યા સુધી બંધ રહેશે?
અમારે સવારના છ થી બપોરના બે વાગ્યા સુધી અમારી આખી શિફ્ટ બંધ રહેશે. હા, એમને જે ખરેખર મળે છે એના કરતાં એમને વધારે આપેલું છે. જેવું કે એમ્સ છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, એ rajkot માટે એમણે જે બધું કરેલું છે એ બીજા કોઈ નેતા હોય તો આટલું ના કરી શકે, પણ એમણે જે ખુદ કરેલું છે એના અનુસંધાને અમે આ શોક મનાવીએ છીએ અને સારા મેસેજ આપણે ગુમાવ્યા છે એનોય બહુ ખૂબ અફસોસ છે.